અદ્ભુત એવું થાય. પહેલાં તો આ જય હાટકેશ જે રીતે લખવામાં આવ્યું છે અને એક ઝૂંપડીની અંદર અને આજુબાજુમાં ગાય, કારણ કે કૃષ્ણ ભગવાનને સૌથી કોઈ પ્રિય વસ્તુ હોય તો આખા પાંચ હજાર વર્ષ પહેલાં પણ ગાય છે એ આપણા મા કહી છે, આપણે ગાયને માતા કહીએ છીએ, અને એનાથી જે રક્ષણ મળે છે એ અદ્ભુત રક્ષણ મળે છે. ફરીને પાછું હાટકેશ યુવક મંડળના દરેક ભાઈઓને ખૂબ ખૂબ મારા અભિનંદન પાઠવું છું. આ કેટલા વર્ષોથી ને જે રીતે આખા એરિયાની અંદર આઠમ ઉજવે છે, સાતમના દિવસે ઓપનિંગ કરે અને હજારો માણસો અહીંયા દર્શન કરવા આવશે. આ તમે બધા જોવો છો એ અહીંના યુવક મંડળના અમારા છોકરાઓએ જ બનાવેલી વસ્તુ છે, હાથે કોઈ તૈયાર નથી લીધી. આખું માહોલ કૃષ્ણમય બનાવે છે અને દર વર્ષે હરીફાઈની અંદર પણ ફર્સ્ટ નંબર અમારો હાટકેશ્વર યુવક મંડળનો આવે છે. અમારો દસ નંબરનો વોટ છે. આ બધા છોકરાઓ એક કુટુંબના પરિવારના હોય એ રીતે મારા હાથે જ આ ઓપનિંગ કરાવે છે. હજી પણ તમે આગળ આવો, જે રીતે કૃષ્ણ ભગવાનને નાગની સૈયા ઉપર રાખ્યા છે એ, હા હા આ તમે કલ્પના નહીં કરી શકો. આ બધા છોકરાઓની કેટલા દિવસની, મહિના દિવસથી ને આ લોકો મહેનત કરતા હોય છે ત્યારે આનું રિઝલ્ટ આવતું હોય છે. આજુબાજુના એરિયાની અંદર પણ હરેક તહેવારો આ જ રીતે ઉજવાય છે. મટકી ફોડનો કાર્યક્રમ પણ હોય છે અને આખો એરિયો કૃષ્ણમય બની જાય છે. ખરેખર હું હાટકેશ્વર યુવક મંડળના અમારા દરબાર નરેશ ઝાલા અને એની આખી ટીમને ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે અમને દર વખતે અહીંયા બોલાવી અને મારા હાથે જ દર વખતે ઓપનિંગ કરાવે છે. ફરીને હું હાટકેશ્વર યુવક મંડળના બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય કૃષ્ણ કનૈયા લાલ કી જય. ની બાજુમાં જ જે આપણી મુચકુંદ ગુફા છે, તમે જો આની પાછળ જે રીતે છોકરાઓએ મહેનત કરી છે અને આ અદ્ભુત દ્રશ્ય છે. જુનાગઢમાં આ બધા વિચાર આવવા આપણા હરેક વોર્ડની અંદર, જુનાગઢની અંદર લગભગ બધી જગ્યાએ ખૂબ સરસ રીતે વિસ્તારો શણગારવામાં આવતા હોય છે. પણ અમારા હાટકેશ્વર યુવક મંડળ દર વર્ષે જે મહેનત કરે અને બધા આઈડિયા લઈ આવે, દર વખતે અલગ અલગ આઈડિયા હોય છે. ફરીને હું દરબાર અને અમારો નરેશ ખૂબ જ મહેનત કરે અને આ વિસ્તારની અંદર કાયમ બધા જાગૃત રહી હરેક તહેવાર ખૂબ સારી રીતે મનાવે એવા પ્રયત્ન કરે છે. ફરીને હું એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું.
બરાબર, તમે છે જ આમ હવે વાંધો નહીં.
આત્મવંદનમ. ઓમ હરિ ઓમ. નમસ્કારમ નમસ્કરોમિ. હવે ભગવાનને ધરાવતા હોય પ્રાણાય ડાબો ડાબો હાથ આડો રાખીને જમાડતા હોય.
ભગવાન અહીંયા આપ
ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમ સમાનાય સ્વાહા. હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલનમ મુખે આચમન.
લાવ દોરી આપો. બસ
સ્વસ્તિના
બસ,
હા હા,
ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નરસો બૃહસ્પતિ જદાયુ.
ના, હજી નથી કીધું તું. આજે આ ઊભા જ છે અત્યારે, ઉઠણી કરવા આવ્યા જ છે.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં હિતાન હિતં જદાયુ.
કીધું હમણાં કહું છું, કાલે હમણાં કહું પછી
પાણીની ઓલી હતી.
કિશન ત્યાં પડ્યો છે કાર્યાલયમાં, એમનો છૂટો કિશન એમનો છૂટો કાર્યાલયમાં ખોલ ને, ખુલ્લું જ છે કાર્યાલય એમને.